નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
shihori હાઈવે પર અસામાજિક તત્વો દ્વારા વાહન પર પથ્થરમારો, બે આરોપીઓ ઝડપી પાડ્યા. patan જિલ્લાના સરસ્વતી તાલુકાના નાયતા ગામ નજીક shihori patan હાઈવે પર તાજેતરમાં અસામાજિક તત્વો દ્વારા પસાર થતા વાહનો પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં જીએસઆરટીસીની ત્રણ બસો તેમજ અનેક ખાનગી ડમ્પરોને નિશાન બનાવવામાં આવ્યા હતા. પથ્થરમારાની ઘટનાથી હાઈવે પર ભયનું વાતાવરણ સર્જાયું હતું. ઘટનાની ગંભીરતા જોતા બસ ચાલકની ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પચાસથી વધુ સીસીટીવી ફૂટેજની ચકાસણી કર્યા બાદ પોલીસે ધવલ પ્રજાપતિ અને ઠાકોર રણજીત નામના બે યુવકોને ઝડપી પાડ્યા છે. tharaમાં સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલના નામ મામલે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી. banaskanthaના ઓગડ તાલુકાના નિકારિયા ગામની એક દલિત યુવતીનો સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરી દેવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરતા thara પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ યુવતીએ ઇન્સ્ટાગ્રામ પર મુકાયેલા વિડીયોને લઈને તેની સાથે બોલાચાલી થઈ હોવાનું જણાવ્યું છે. આ મામલે ભાભર તાલુકાના કોતરવાડા ગામના બે યુવકો વિક્રમ ચૌહાણ અને પ્રવીણ ઠાકોર વિરુદ્ધ ગુનો નોંધાયો છે. સાંસદ ગેનીબેન સાંસદ ગેનીબેન ઠાકોરે પ્રેસ કોન્ફરન્સમાં મહત્વનું નિવેદન આપ્યું છે. tharad ખાતે યોજાયેલી જન આક્રોશ સભામાં શિવનગરની મહિલાઓએ દારૂ અને ડ્રગ્સ મુદ્દે કરી હતી રજૂઆત. દારૂ ડ્રગ્સ મુદ્દે જિગ્નેશ મેવાણીએ પટ્ટા ઉતારવાની વાત કરી હતી. એ હોમ ડિપાર્ટમેન્ટમાં વિસ્તારના એસપી અથવા તો પીઆઈ કક્ષાના અધિકારીઓ જવાબદાર હોય. દારૂ અથવા ડ્રગ્સના કારણે તેની જવાબદારી હોય છે. ગેનીબેન ઠાકોર એવું કહી રહ્યા છે, પરંતુ કરોડના હપ્તા લેવા છે અને બીજા પરિવારને બરબાદ કરવા એવું નહીં ચલાવીશું. પરંતુ વિધાનસભાનું ગૃહ હશે તો પણ પોલીસની સારી કામગીરી માટે અભિનંદન પાઠવીશું. આ જિગ્નેશ મેવાણીને દબાવવાનો પ્રયાસ છે. જ્યાં ખોટું થશે ત્યાં આજે બોલીશું, કાલે બોલીશું અને બોલતા રહીશું. vav tharad પોલીસે થરાદના શિવનગરમાંથી ઝડપી પાડ્યા દારૂ પીધેલા ઈસમો. પોલીસે દારૂ પીધેલા સાત શખ્સોની અટકાયત કરી. સાતમાંથી એક શિક્ષક હોવાનું સામે આવ્યું છે. થરાદના લેડાઉ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે ઝડપાયેલા શિક્ષક. શિક્ષક ગઈકાલે સાંજના સમયે શિવનગર માટે દારૂ પીધેલ હાલતમાં બાઇક ચલાવતા હતા, ઝડપાયા છે. tharad પોલીસે શિક્ષક નટવર પરમાર વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ડીસામાં ટેકાના ભાવે મગફળી ખરીદીમાં અનિયમિતતાની ફરિયાદો બાદ ગુજકોમાસોલ દ્વારા સિસ્ટમમાં સુધારા કરવામાં આવ્યા છે. ખરીદી કેન્દ્રો પર સીસીટીવી કેમેરા ફરજિયાત કરાયા છે અને કર્મચારીઓની સંખ્યા પણ વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે નાફેડ સંસ્થાને ટેકાના ભાવે મગફળી ખરીદવાની કામગીરી સોંપી હતી. નાફેડ દ્વારા આ કામગીરી ગુજરાતમાં ગુજકોમાસોલને સોંપવામાં આવી હતી. deesa તાલુકાના બાવીસ કેન્દ્રો પર ખરીદીમાં ગેરરીતિની અનેક ફરિયાદો ઉઠી હતી. થરાદના લોરવાડા ગામે શ્રી ચામુંડા માતાજીના ભવ્ય નવનિર્મિત મંદિરોનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થયો છે. આ ઉત્સવ બે થી ચાર દિવસ સુધી ચાલશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો અને ગ્રામજનો ઉમટી પડ્યા છે. આ કાર્યક્રમ જૂની મૂર્તિ અને મંદિરના સ્થાને નવનિર્મિત ભવ્ય અને વિશાળ મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે યોજાયો છે. એક અગ્રણીએ જણાવ્યું કે શ્રી ચામુંડા માતાજી તેમના માતા કુળની કુળદેવી છે. આ ચામુંડા મહોત્સવમાં ગામ લોકોનો સંપૂર્ણ સહયોગ મળી રહ્યો છે. ચામુંડા માતાજીને ગામના ખેડે અહીં સ્થાપિત કરવામાં આવ્યા છે, જે કુળની કુળદેવી તરીકે પૂજાય છે. ઓગડ તાલુકાના તાણા ગ્રામ પંચાયતને પંદરમાં નાણાં પંચ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની ગ્રાન્ટમાંથી પીવાના પાણીના બે ટેન્કર સુપરત કરવામાં આવ્યા છે. જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા લીલી ઝંડી આપીને આ ટેન્કરોનું વિતરણ કરાયું હતું. આ ઉપરાંત ટૂંક સમયમાં તાણા ગ્રામ પંચાયતને કચરાના નિકાલ માટે ઈ રિક્ષા અને શૌચાલયના કૂવા સાફ કરવા માટેનું વેક્યુમ મશીન પણ આપવામાં આવશે. આ સાધનો જેઈએમ વિભાગ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં પંચાયતને સુપરત કરાશે. vav પોલીસ સ્ટેશન ખાતે સુદ પાંચમ નિમિત્તે ધાર્મિક હવન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પચીસ નવેમ્બર મંગળવારના રોજ ગોગાના મંદિર પરિસરમાં યોજાયેલા આ કાર્યક્રમમાં પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ અને તેમના પરિવારોએ ભાગ લીધો હતો. આ હવનનો મુખ્ય ઉદ્દેશ્ય સામૂહિક શાંતિ અને એકતા જાળવવાનો હતો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ભાભરના ફોર્ચ્યુન હોટેલ ખાતે રાજ્યસભાના સાંસદ અને ભાજપના બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ મયંકભાઈ નાયકની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મતદાર યાદી સુધારણા કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. સાંસદ મયંક નાયકે ભાભર અને સુઈગામ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી હતી. તેમણે બીએલઓની ચાલી રહેલી કામગીરી અને એસઆઈઆર કામગીરી દરમિયાન લોકોને મદદરૂપ થવા પર ભાર મૂક્યો હતો.